મેં કોઈ કાંડ ના કર્યું હોય ને તો હારું મારે. તમે ના વિચાર્યું હોય ને એમ પણ કે હું સાલાઓથી ત્રાસી ગયો છું. મેં કશું કીધું ને તો હાળાઓએ મને ના આલ્યું.
Baby, I'm a rider, provider.
આજથી જ દિલીપને આપણા બોલવામાં નહીં આવે એક પણ શબ્દ. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 11, બરાબર છે ને? નાઉ બંકા ગોइंग, सुबह सुबह चाय वाय पियेंगे और फिर पहुंच जाएंगे शोरूम पे। ठीक है गाइस, सो चलो let's go. आज के दिन में क्या करते हैं क्या नहीं सब आपको दिखाया जाएगा। થોડું ઘણું હિન્દી અત્યારે આજકાલ મારું ચાલી રહ્યું છે, મને ખબર છે, બટ ચલાવી લ્યો. આવી બધી વસ્તુ ધીમે ધીમે હું થોડી ઘણી અમુક વસ્તુઓની આદતો પાડી રહ્યો છું કે ભાઈ આમાંથી પેલામાં થોડોક સ્વિચ થવાનો બધી જગ્યાએ ટ્રાય કરું છું. સો I think તો તમે બધા, મને ખબર છે કે તમે હમણાં કમેન્ટોમાં લખી નાખશો કે ના, ગુજરાતી જ સારું છે, હિન્દીમાં નથી મજા આવતી, તમે હિન્દી ના બનાવો, ગુજરાતી જ બનાવો. ખબર છે, મને ખબર છે કે તમે મને આ જ વસ્તુ કહેવાના છો, પણ આ તો એમ છતાંય થોડું ઘણું આવી જાય વચ્ચે એટલે મજા આવે એમ. પણ ટ્રાય કરવાનો છે, આપણે જીવનમાં ધીમે ધીમે આગળ વધવાનું છે ભાઈ, બરાબર છે? કઈ પેલું કુવામાં દેડકા નથી બની જવાનું, બરાબર? સો ધીમે એક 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 સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધી રહ્યા છીએ અત્યારે. સો ચલો let's go. સૌથી પહેલા ચાય નાસ્તો કરી લઈએ, પછી દુકાન જઈએ. કામ બહુ બધા આજકાલ છે મારે, બધા પતાવવા બી ખૂબ જરૂરી છે, બરાબર છે? પણ હશે એ તમને બતાવવામાં, કહેવામાં અને બધી રીતે આવશે. ચલો, આજે સવારે મને સપનું આવ્યું. પેલા તો એમ જ થઈ ગયું કે મારું સપનું આવ્યું. તું તો કોઈ મોટો તીસ માર ખાન છું હે કે તારા સપના આવે મને?
હું બોલ્યો જ નથી 30 મારનું.
તો અસ્વમંડ્યો એટલે મને સપનું કોનું આવ્યું ખબર?
તો હોય છે, તમે વાત એવી.
તમે ના વિચાર્યું હોય ને એનું.
ચાવાનું તો.
ચા વાળા જીવાનું મને સપનું આવ્યું, બોલ. અને હાલું સપનું શું આવ્યું લવલી ખબર? કેમેરો ને બધું આપણે ઉપર ઓફિસમાં પડ્યું હોય ખબર, મારું બધું પડ્યું હતું ઉપર. એટલે જીવા જોડે મારો નંબર છે પાછો સપનામાં, મારા સપનાની વાત કરું છું, મારા સપનામાં જીવા જોડે મારો નંબર છે. મારો દીકરો બહુ દિવસથી દુકાને નહોતો આવતો, પછી એ દિવસે એકદમ અચાનક દુકાને આવી ગયો. દુકાને આવ્યો, પછી હું બેઠો હતો, એટલામાં પેલો ચા વાળાનો ભાઈ છે ને જે, હા હા હા, એરો આવ્યો ચા લઈને. યાર હું તો કંટાળી ગયો છું ને અમને તમે કીધું હું થયું ભાઈ એમ. એટલે એરો કે યાર પેલો જીવો જતો રહ્યો છે અને મારે ભાગી ગયો છે અને મારે એકલાને બધું દોડવું પડે ને આ તે. એરો એવી કવાલી બાપુ મારા જોડે કરે. મેં કીધું હશે, કીધું ફોન બોન લગાય નથી લાગતો. એટલે યાર એનો નંબર એ બંધ છે, એનો એક હાલો પર્સનલ નંબર છે પણ ખબર નહીં કના જોડે. એ અહીંથી જેવો નીકળ્યો ચા લઈને, બરાબર, તમને બધાને એવો પાછો હું ચા નથી પીતો, હું જેમ અત્યારે નથી પીતો એમ ચા નથી પીતો. એટલે રિસેન્ટલી સપનું આવ્યું હોય ને જાણે એમ કે યાર પેલો છે ને જતો રહ્યો છે. એટલામાં જીવાનો મારામાં મેસેજ પડ્યો મારા વોટ્સઅપમાં પર્સનલ, હાય એમ. મેં કીધું હાય, કોણ? કે ચા વાળો. મેં કીધું ઓહો હો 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 હો. મેં પેલો હતો ના કે કોઈને કહેતા નહીં, હું તમારી દુકાનમાં નહીં ને આટલામાં કોઈ નહીં, ખાલી તમારા જ કોન્ટેક્ટમાં છું. મેં કે કોઈ કાંડ ના કર્યું હોય ને તો સારું માર ભાઈ. એણે મને શું મોકલ્યું ખબર? આપણું પેલું માઇક છે, માઇક ને એના ઇયરફોન વાળું, હા એ મારા મારા માઇક નો ફોટો મને મોકલ્યો. મને કે હું તમારું આટલું ઠામીને આવતો રહ્યો છું. મેં કે સાલા ચોર. મેં કીધું તારે જવું હતું તો તું ગયો, પણ તું મારું ચોરી કરીને જતો રહ્યો. એટલે પછી છે ને ઓને બોલાયો મેં, ઓને એકચ્યુઅલી માં ઓને બોલાયો.
કે મેં કીધું તારો માણસ મારી વસ્તુ ચોરી કરીને જતો રહ્યો છે. ભાઈ, તને કહું છું, હોભળજે, તારો માણસ મારી વસ્તુ ચોરી કરીને જતો રહ્યો ને એ બી તારા ત્યાંથી ભાગી ગયો છે પાછો.
હા હા.
આ બધી વસ્તુ ઘટનાઓ મેં જોઈ ચૂક્યો છું, આ બધું હોભળજે, બરાબર? પછી લવલી એટલે આમ તો બીપી નાઈન કે કિશનભાઈ, કિશનભાઈ ઉઠો ઉઠો. એમાં મારું સપનું એટલે જ અધૂરું રહી ગયું. આ બધું સપનામાં જીવો અહીંથી ભાગી ગયો છે તારા જોડેથી,
નથી આજ
હા, મારે બાઈક હમણાં લઈ ગયા.
કંટાળી ગયો તો તારાથી. એમ હતું મને સપનામાં એને કીધું મને કે હું સાલાઓથી ત્રાસી ગયો છું. મેં કશું કીધું ને તો હાળાઓએ મને ના આલ્યું કે. મેં કહ્યું હા બરોબર છે, બરોબર છે. મેં તીએ કર્યું ને બરોબર કર્યું. પછી એને મારા જોડે મને ફોટો મોકલ્યો. મેં કે આ એમ કર્યું. મેં કે સાલા ચોર
આજ ઉઠાડવા વાળો હું હતો.
તો જીવાને આજ લેવો પડશે.
તું હતો.
હા,
હા તો બસ તું તો આવી ગયો ને સપનામાં આવી ગયો ને ગમે તેમ કરીને. મૂળ મુદ્દો તારા સપનામાં આવું તું એટલું જ હતું એમ કહી દે.
સપનામાં નહીં, મેં ઉઠાડ્યા જ તમે તમને.
ઉઠાડ્યા તે મેં તમને તે બીપી ના આવ્યો ઉઠાડવા પેલો મને આઈ મોટી.
પેલા બીપીને ઉઠાડ્યા, પેલા બીપીને ઉઠાડવા ગયો ત્યારે તો.
પાછા 10 ને 15 વાર પાછું હું આવ્યો
હા પછી તું આવ્યો. મેં પહેલી વાર ઉઠાડ્યો ને એની વાત કરી, તારી વાત કરી.
તો મેં પૂછ્યું, મેં ઉઠાડી ત્યારે તમે કહો હા આજ પાડે દઈને તમે.
પૂછ્યું પૂછ્યું વારી સોની મની બે રે. બસ કા હુઆ ડોનજી, ક્યાં કરતે હો?
Shooting and all.
હો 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 હો. એકચ્યુઅલીમાં shooting and all
Actually yes. સારું થયું તું આવી ગયો.
કેમ?
આ બેલ્ટ પહેરતા નહોતું ફાવતું ક્યારની, એમ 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 કરીને પહેરતી તો તું પહેરાઈ શકે ને મને.
વાહ
જીગુભાઈ આયા?
કે ના ભાઈ ના, મેં બોલાય એમ એમને છે પણ ગાડી એમની પડે એવી જ છે. એમને ફોને કરે ફોન નહીં પડતા.
મને એવું જ લાગ્યું જીગુભાઈ આયા. મારું મને સરપ્રાઈઝ તો નહીં આપતા તમે લોકો, ડાયરેક્ટ ભૂ કરીને આવશે.
ભૂ કરી કેમ આવશે?
ભૂ.
કે ફિલિંગ આવે છે નથી તને બધા કપડાઓમાં એકચ્યુઅલીમાં? હે
Baby, I'm a rider, provider.
કયા રાઈડર ને બુરો રાઈડર વાળી ચૂપચાપ બે રે, કાંઈ ખબર પડે નહીં તને.
એ જેને રેસ કર્યું હોય એને ભ્રુમ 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 રાઈડર જેવી ફિલિંગ આવે છે.
કેવું? હા વાહ.
ગાઈઝ, આ કપડાં મારે બહુ સરસ મારે બાલીમાં એટીવીમાં પહેરવાના હતા, તો એમાં એવું ભજગણ થઈ ગઈ હતી અને પછી ના પહેરી શકી, એ બે નંબરની વાત છે.
પછી અહીંયા સ્ટોક મંગાયો.
પર યસ, મેં સેમ ટુ સેમ આવા કપડાં લીધા હતા, પછી સ્ટ્રીટમાં પહેરી લીધા યાર.
સરસ સરસ, ચલો કશો વાંધો નહીં. સો ગાઈઝ આજ
મંગાવો, જલ્દી મંગાવો, આવું બધું મંગાવો.
મેં ગાઈઝ પહેલાં ઓલરેડી શૂટ કરી લીધું છે, બરાબર છે બોયઝનું, બટ હું એ વખતે બ્લોગ બનાવ્યો નહોતો. ના બાડેશ આવી ગયા છે અત્યારે આપણી દુકાને, બરાબર. દિલપા સપનાવાળો માણસ આવ્યો.
હા ઓય જીવા કાલનો Vlog જોઈ લઈએ, તારો કાંડ ભાઈ આવ્યો છે.
મને આવ્યો છે.
આજ માણસનું મને સપનું આવ્યું હતું ગાઈઝ.
ઓફિસમાં ના હતા ભાઈ, આવા નવા સપના આવે ગાંડો.
જો ઓફિસમાં જ ગયો, જો ઓફિસમાં જ જાય છે, જોયું છે?
હું આવ્યો તે તો હશે.
જો ઓફિસમાં આવ્યો, જો આ આજ ઓફિસમાં આવ્યો.
એ કાંડ છે ભાઈ તાર તમારે જેવું તમારે મસાજ બીજું માથું બીજું દુખતું હોય તો લવલી સર્વિસ ચાલુ કરે છે.
લવલી શું થયું?
સર્વિસ નહીં ચાલુ કરે, ભાઈઓનો પ્રેમ છે એટલે.
એટલે ને કીધું કિશન ભાઈ શરીર બીજું દુખતું હોય તકલીફ થાય એટલે યાર.
તો ગાઈઝ, રાતના વાગી ગયા છે 1 સીધા. બટ હા, આજે મેં જીમની કોઈ ક્લિપ કદાચ નહીં લીધી ને, ના નહીં લીધી. બટ આજે હું જીમ બી વહેલો ગયો હતો, 5 વાગ્યાનો જીમ ગયો. જીમ જઈને 6, 6:15 રિટર્ન આવ્યો. એના પહેલા દુકાનની અંદર જેટલા બી ક્લોથ્સ આજે બધા નવા નવા આવ્યા છે, હમણાં સ્ટોક આવ્યો છે ઉત્તરાયણનો, મેરેજ સિઝનનો, આનો તેનો, સો એ બધું કલેક્શનનું અમુક શૂટ કર્યું. શૂટ કર્યા પછી જીમ ગયો, જીમથી રિટર્ન આવી. હું જીમમાં ગયો ત્યારે ઉન્નતિએ શૂટ કર્યું. ઉન્નતિ આવી પછી હું રિટર્ન આવ્યો. એના પછી બધા વિડીયોને એડિટ કરવા બેઠો. એટલા વિડીયો એડિટ કર્યા. એડિટ કરતો હતો એમાં મારા જોડે એવો ડખો થઈ ગયો કે મારું સ્પીકર ચાલે પણ અવાજ ના આવે. મેં કીધું યાર, બહારના વિડીયોમાં અવાજ આવે અને પ્રીમિયર પ્રોમાં અવાજ ના આવે. હું બહુ હેરાન થયો, બહુ હેરાન થયો. પછી છેવટે अपने एडिटर साहब ने वो सब कुछ ठीक किया और फिर मैंने वीडियो एडिट किए। उसके बाद में चला गया भाई आपका खाना खाने, खाना वाना खाया, आगे वापस दोस्तों के साथ गप्पे लड़ाए। गप्पे लड़ाने के बाद अभी फिलहाल रात के 1 बजे अब मैं जा रहा हूँ घर की ओर। घर की ओर जा तो रहा हूँ, Vlog अभी खत्म नहीं कर रहा हूँ क्योंकि हमें अगर दिलीप मिल गया बिना सोया हुआ तो मजा आ जाएगा थोड़ी देर। अगर सो गया है तो ज्यादा कुछ हम बोल नहीं पाएंगे। ठीक है, चलो ઘરે જઈએ, પછી જોઈએ Vlog એન્ડ ક્યારે કરો. વાહ વાહ વાહ, હાલા હાલા, આ બધું શું છે એલા?
શું લે?
અલા હાલો અહીં બેહી રહેલો, બોલ અહીંયા.
તો
તમે આયા ને તો મેં ફોનનો લોક કરી નાખ્યો તરત.
હે પણ આ બધું અહીં
પણ ઓમ તો આટલે બેઠો હો, જોવા જતું નહીં.
અલા, પણ ચેવો બેઠો તો ખબર તને?
પણ ગાડી આવે એટલે હું અહીંયા બેસી ગયો.
લપાઈને બેઠો તો. લે
એટલે એક આવાજ ના જોયું.
ગાડી આવે ને એટલે હું તરત ત્યાં આવીને લોક કરીને બેસી ગયો હતો.
એ હું તો હું કરતો તો ફરતો પાછળ ફરતો, આમ ફરતો ખરો
હાલ્યો
અરે તાર નો અહીંયા જ બેઠો હે અને તાર ગાડીનો અવાજ સાંભળીને છુપાઈ ગયો એમ કે.
નહીં, ખરાબ થઈ ગયેલું. હા, એટલે મન જોઈને હંતાયો તું.
લોક કરી નાખ્યો ફોન ને તરત.
તને આની ઠંડી મોહાળા મારે છે, અહીં નીચે ખુલ્લા પગે બે હાય નહીં
ખુલ્લા મેદાને દોડ્યો.
કરતો તો હું એમ કે પેલા તું મને કરતો તો હું તો
કઈ કરતો નથી, કઈ કરતો નથી.
હે
શું થયું દિલભા?
પેલા બાથરૂમની બાજુમાં બે કેરિયર છે.
મને ખબર હતી વોટસન, મને ખબર હતી કે બકરો ઘરમાં હલાલ થવાનો એટલે બહાર પહેલથી જઈને ઉભો રહ્યો. અને મેં કીધું કે હવે ગાડી આવે એટલે પહેલથી.
લે બકરો હલાલ થવાનો એમ કે બોલો.
ના, એને આઈને તરત બે ત્રણ જોયા પણ દિલીપ ચો જો આ જગ્યા જ છે.
મેં એનું પૂછ્યું
એ મને ખબર જ હતી મારો ભાઈ હે આવે ને મને કોઈ છે એટલે હું
શું ખબર હતી, શું ખબર હતી? કેમ તને તીસ માર ખાન છું તું?
એમ નહીં, તું આઈને હુઈ ગયો તો તને ઉઠાડો જ ના, એમ વાત છે.
તું તીસ માર ખાન?
ફટાફટ ગાડી ઘરમાં છે મેં ચૂપચાપ બેઠો રહું.
જો આ તાર હુઈ ગયો તો અમે મસ્ત અમે વાતો કરતા ને હુઈ ગયો તો
ભાઈ હું તમને ત્રણ નાઈન કશું બોલ્યો? ઉઠાડ્યા મેં તમને કોઈને ઉઠાડ્યા ભાઈ? હે લવલીન લાત મારી મેં તો
એ ખાલી કીધું નહીં, શું જોયું?
તને પૂછવું તકલીફ મારે ના પૂછું?
મેં ક્યાં ના પાડી?
હારું, આજથી હું તને નહીં બોલું, બરાબર?
પણ
આજથી હું દિલપાન બોલું નહીં.
એ આ તો અઘરું થઈ ગયું.
મેં એમ કીધું કે ઉભા રહો, ઉભા રહો.
હા, હવે આપણે દિલપાન આપણે બોલવામાં નહીં આવે, બરાબર ગાઈઝ? આટલેથી આજે આપણો Vlog આટલે એન્ડ થાય છે. આજથી જ દિલીપને આપણા બોલવામાં નહીં આવે એક પણ શબ્દ, કોઈ કામ એને બતાવવામાં નહીં આવે. એને કરવું હોય તો કરે, ના કરવું હોય તો ના કરે.
આવી
સો ગાઈસ, બસ આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે, ગણપતિ બાપ્પા મોરયા.